મેંદરડામાં મેઘ તાંડવ બાદ પ્રભાવિત લોકો માટે રહેવા જમવાની વ્યવસ્થા કરાઈ. ગ્રામ પંચાયત સરપંચ જેડી ખાવડુ, વંદે માતરમ સેવા સમિતિ પ્રમુખ હરેશ ઠુમ્મર અને ટીમ પ્રભાવિત લોકોની વહારે. મેંદરડામાં મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે, ત્યારે મેંદરડાના ઇતિહાસમાં સૌ પ્રથમવાર 3 કલાકમાં 13 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે મધુવંતી નદીમાં ઘોડાપૂર આવ્યું, જેના લીધે નદી કાંઠા વિસ્તારમાં અનેક ઘર આવેલા છે. આ ઘરોમાં નદીના પાણી ઘૂસી જતા લોકોની ઘરવખરી, અનાજ, ખાદ્ય સામગ્રી વગેરે તણાઈ જતા લોકો મહા મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ત્યારબાદ મેંદરડા ગ્રામ પંચાયત સરપંચ જેડી ખાવડુ અને તંત્ર દ્વારા હજારો લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. આ તમામ લોકોને સામાકાંઠે આવેલા પ્રાથમિક શાળા ખાતે ખસેડી આશરો આપવામાં આવ્યો. ત્યારે આ વિકટ પરિસ્થિતિમાં વંદે માતરમ સેવા સમિતિ જિલ્લા પ્રમુખ હરેશ ઠુમ્મર, તાલુકાની ટીમ દ્વારા આ તમામ આશ્રિત લોકો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી.
નમસ્કાર મિત્રો, હું હરેશ ઠુમર, પ્રમુખ શ્રી જિલ્લા વંદે માતરમ સેવા સમિતિ. આજરોજ મેંદરડામાં ગઈકાલ રાત્રે અંદાજિત 13 ઇંચ જેટલો વરસાદ એકી સાથે પડવાથી અમારી મધુવંતી નદીમાં ઘોડાપૂર આવ્યું. એ ઘોડાપૂરને કારણે અમુક અમારો વર્ગ છે એ નદીને કાંઠે રહેતો હોય, જે કપડાઓ વેચીને એનું ગુજરાન ચલાવતા હોય, એમના ઘરોમાં પાણી ઘૂસી ગયા, એમની ઘરવખરી ખરાબ થઈ ગઈ, બગડી ગઈ. ઘરની અંદર કોઈ પણ વસ્તુ સારી ન રહી, પાણી અને આ સીમશાળાની અંદર એને રહેવા માટેની વ્યવસ્થા કરાવી છે. અને વંદે માતરમ સેવા સમિતિ આ તમારા આમાં બધા કાર્યકર્તાઓ દ્વારા એમને ભોજનની વ્યવસ્થાઓ પણ અહીંયાથી કરવામાં આવી છે. આપ સૌ જોઈ રહ્યા છો કે અત્યારે આ બધા પીડિતો છે. આ જે પૂર છે, પાણીનું પૂર આવ્યું એને કારણે એના ભોગ બન્યા છે, એની ઘરવખરીઓ પણ તણાઈ ગઈ છે, ડૂબી ગઈ છે. એને કારણે વંદે માતરમ સેવા સમિતિ મેંદરડા તાલુકા અને જુનાગઢ જિલ્લાની ટીમ આ લોકોની વારે આવી છે. અમે એના પડખે કટિબદ્ધ છીએ. આજે જમવાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા અને હજી આગળની કાંઈ કીટોની વ્યવસ્થા જે કંઈ કરવી પડશે એ વંદે માતરમ સેવા સમિતિ દ્વારા કરવામાં આવશે.
હું જેડી ખાવડુ, સરપંચ, ગ્રામ પંચાયત મેંદરડા. ભારે વરસાદને કારણે નદીના કાંઠા વિસ્તારમાં રહેતા ગરીબ લોકોની વસ્તી છે, જે દલિત પૂજક સમાજની વસ્તી છે, એ વસ્તી સંપૂર્ણપણે નાશ પામી છે. જેટલા લોકો નીકળ્યા એટલાને કાઢ્યા છે અને હજુ પણ કામગીરી ચાલુ છે. અહીંયા સીમશાળા સ્કૂલ છે, અહીંયા બધાને આપણે લઈ આવ્યા છે, તેની વ્યવસ્થા પણ અહીં કરવાની છે. આ લોકોનો સંપૂર્ણ સામાન વયો ગયો છે, જેવા કે પૈસા અને ખાવાના ઘઉં બાજરો તો ખરા, તેલ મસાલો તો ખરા, પણ તેના ડોક્યુમેન્ટ સરકારે ખાસ ધ્યાન દે કે એના document, Aadhaar card, ration card એવા અનેક ડોક્યુમેન્ટ, છોકરાના સ્કૂલ સર્ટિફિકેટો, આ બધું જ નાશ પામ્યું છે, બધું જ નદીમાં તણાઈ ગયું છે. એટલે સરકારશ્રીને મારી વિનંતી છે કે આ લોકોને તાત્કાલિક વહેલી તકે ન્યાય મળે. અહીંયા મેંદરડાના પોલીસ
અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.